સીધા દ્રશ્યો અંબાજી માના ધામથી, જ્યાં હર્ષ સંઘવી સહિત પોલીસ બેડાના અધિકારીઓ ઉપસ્થિત છે અને હવે એક ક્ષણ આવી પહોંચી છે જ્યારે પોલીસ વિભાગ તરફથી માને ધજા અર્પણ કરવામાં આવી રહી છે. હૈયે માનું નામ અને હાથમાં આ ધર્મની ધજા જે માની ભક્તિનો પ્રચાર કરી રહી છે. મંદિરમાં આજે જે ભાદરવી પૂનમના મેળાનો અંતિમ દિવસ છે ત્યારે પોલીસ બેડા તરફથી આ ધજા લહેરાવવામાં આવી છે. માની ભક્તિ એ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્ય ગૃહમંત્રી Harshabhai Sanghvi પણ ત્યાં ઉપસ્થિત છે. આ અવસર જે કોઈ ચૂકવા નથી માંગતું. મંદિરમાં હર્ષભાઈ સંઘવીએ પૂજા પણ કરી અને હવે ધ્વજા ચઢાવવા માટે પહોંચ્યા છે. સર્વ અધિકારીઓની સાથે પોતે ઉપસ્થિત રહીને પોતાની ભક્તિ તેમણે વ્યક્ત કરી અને ખૂબ જ ઉલ્લાસ અને આનંદપૂર્વક આ ધજાને હવામાં ફરકાવવામાં આવી. માના મંદિરમાં સ્વર્ણ શિખર પર ફરકતી આ ધજા જે માની ભક્તિનો પ્રચાર કરી રહી છે. સતત 7 દિવસથી ભક્તો જે અહીં આવી રહ્યા છે, માના દર્શન કરી રહ્યા છે. નહીં નહીંને હજારો ધજા પણ અહીં માને ચડી ચૂકી છે. સૌ કોઈ એક જ આશા સાથે આવે છે કે માના દર્શન કરવાથી તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને સાથે તેમના દુઃખ દૂર થાય છે. માના દર્શન માત્રથી નવ ઉર્જાનો સંચાર થાય છે. બોલમાડી અંબે જય જય અંબેનો જયકારો જે ગુંજી રહ્યો છે અને આ નાદ છે ખુદ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનો. ગૃહ રાજ્યમંત્રી Harshabhai Sanghvi ખુદ અત્યારે મંદિરમાં છે અને એક સામાન્ય ભક્તની જેમ જ તેઓ પોલીસ બેડા સાથે પહોંચ્યા અને ધજા ચઢાવી, જેના દ્રશ્યો અમે આપને સીધા બતાવી રહ્યા છે. અંબાજી મંદિરમાં જ્યાં પરિસરમાં પણ અત્યારે માનો જયકારો ગુંજી ઉઠ્યો છે અને સૌ કોઈ નાના મોટા કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના સૌ કોઈ માત્ર એક જ ત્રાજવે તોલાય છે અને એ છે માની ભક્તિ. અને સૌ કોઈ અત્યારે માની ભક્તિમાં લીન થયા છે. અત્યારે ગૃહ રાજ્યમંત્રી Harshabhai Sanghvi પણ મા અંબાના ધામ પહોંચ્યા. મંદિર પરિસરમાં પણ આપણે તેમની ભક્તિ કેવી છે એના દર્શન કર્યા. માની પૂજા કરતા દેખાયા તેઓ અને હવે જ્યારે તેઓ ધજા ચઢાવવા પહોંચ્યા છે, આ ધર્મની ધજા જે માની ભક્તિનો પ્રચાર કરી રહી છે, દૂર દૂર સુધી લહેરાતી આ ધજા એ કહે છે કે આદ્ય શક્તિ જ્યાં બિરાજમાન છે એ શક્તિપીઠ અને સૌ કોઈ એ સરનામે આવીને પોતાની આસ્થા અહીં વ્યક્ત કરી રહ્યા છે. ગબ્બરનો ગોખ જે સામે દેખાય અને અહીં સ્વર્ણ શિખર પર લહેરાતી આ ધર્મ ધજા જે માની ભક્તિને હવામાં ફેલાવી રહી છે. આજે ભાદરવી પૂનમને લઈને અલગ જ માહોલ મંદિર પરિસરમાં પણ જોવા મળી રહ્યો છે. એવું પણ કહેવામાં આવે છે કે પોલીસ બેડા તરફથી આજે ધજા ચડાવવામાં આવે છે. એક રીતે પોલીસની માનતા હોય છે, કારણ કે એક અઠવાડિયું સુધી દરરોજ લાખોની સંખ્યામાં આવતા ભક્તોની સુવિધા સાચવવી, તેમની સુરક્ષા જાળવવી આ એક મોટું ભગીરથ કાર્ય પોલીસના હાથમાં હોય છે અને તે સુપેરે પાર પડે તેવી માનતા સાથે જ અંતિમ દિવસે આ ધજા ચઢાવવામાં આવે છે.